નમસ્કાર ખેડૂત મિત્રો, only khedut help માં આપનું સ્વાગત છે. આજે તારીખ બે જુલાઈ બે હજાર ચોવીસ, આજના સવારના સાડા છ વાગ્યાના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. છેલ્લા બે દિવસથી ગુજરાતમાં ભૂકા કાઢે તેવો વરસાદ પડી રહ્યો છે. જે સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ સ્થિર થઈ છે, અરબી સમુદ્રમાંથી સૌરાષ્ટ્ર તરફ અને ત્યાંથી આગળ વધી ઉત્તર મધ્ય ગુજરાત તરફ જશે. આજે ટ્રેક બદલાતા સૌરાષ્ટ્રના ઘણા ખરા વિસ્તારોમાં ભારે મેઘમહેર જોવા મળી છે. જોઈએ સંપૂર્ણ અપડેટ, આજે તેમજ આવતીકાલે કયા કયા વિસ્તારોમાં વરસાદ પડશે તેમજ આગામી સમયમાં બંગાળની ખાડીમાંથી નવો રાઉન્ડ ક્યારે આવશે તેની પણ વાત કરીશું. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. સૌથી પહેલાં જોઈએ અત્યારની અપડેટ, તો અત્યારે આપણે જોઈ શકીએ છીએ કે દેવભૂમિ દ્વારકા આજુબાજુ જે અહીં જે ટ્રફ આખો જે સિસ્ટમ હતી, સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ જે ડીપ ડિપ્રેશન બની અને અત્યારે જે આગળ વધી રહ્યું છે તે સૌરાષ્ટ્રના અને મધ્ય ગુજરાત, કચ્છ સહિતના મોટાભાગના વિસ્તારોને અસર કરી રહ્યું છે. સાથે સાથે દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે તેમાં પણ તેના વાદળા છવાયેલા છે, જેના કારણે અત્યારે ભારે વરસાદ પડી રહ્યો છે. તો જોઈએ અત્યારની વરસાદની અપડેટ. અત્યારની વાત કરીએ તો અત્યારે ખાસ કરીને કચ્છના જે વિસ્તારો છે, જેમાં ગાંધીધામ આજુબાજુ તેમજ ભુજ, માંડવી, રાપર આજુબાજુ વરસાદ પડી રહ્યો છે તેમજ પડી શકે છે. તો આ રીતે અત્યારે જે વરસાદી સિસ્ટમ છે તે આ રીતે ફેલાયેલી છે. અત્યારે તે સૌરાષ્ટ્રના વિસ્તારો, મધ્ય ગુજરાતના વિસ્તારો, કચ્છના અને દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે તેમાં અસર કરતા છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં સૌથી વધારે પોરબંદર, કુતિયાણા, ઉપલેટા, જેતપુર, જુનાગઢ, વિસાવદર, વંથલી તેમજ માણાવદર આજુબાજુના જે વિસ્તારો છે, કેશોદ, માંગરોળ, વેરાવળ, ધારી, સાવરકુંડલા, તુલસીશ્યામ, રાજુલા, ઉના, કોડીનાર અને મહુવા સુધીના વિસ્તારોમાં ભારે વરસાદ પડી શકે છે. જૂનાગઢના કેટલાક વિસ્તારો તો સંપર્ક વિહોણા પણ બન્યા હતા, જેમાં ખાસ કરીને હવે જોઈએ રાજકોટ આજુબાજુના વિસ્તારો, રાજકોટ, શાપર, વેરાવળ, ગોંડલ, જસદણ, ગઢડા, બાબરા, ચોટીલા આજુબાજુના જે વિસ્તારો છે તેમજ ધ્રોલ, સાવડી, મોરબી, વાંકાનેર, થાન, સુરેન્દ્રનગર, લીંબડી, રાણપુર, ધંધુકા તેમજ હળવદ, ધ્રાંગધ્રા, નળ સરોવર આ બધા વિસ્તારોમાં પણ ભારે વરસાદ પડશે. તો બોટાદના પણ કેટલાક જે વિસ્તારો છે તેની અંદર પણ ભારે વરસાદની તેમજ વલભીપુર, ઉમરાળા, શિહોર આજુબાજુના વિસ્તારોમાં પણ ભારે વરસાદની સંભાવના છે. તો ખાસ કરીને મધ્ય ગુજરાતની વાત કરીએ તો વિરમગામ, કડી, ગાંધીનગર તેમજ ખાસ કરીને ધોળકા, નળ સરોવર, તારાપુર, ખંભાત આજુબાજુના વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના છે. તો દક્ષિણ ગુજરાતમાં ભરૂચ, કોસંબા, વંકલ, ડેડિયાપાડા, ઉંબરપાડા તેમજ સુરત, બારડોલી, તાપી, નવસારી, બીલીમોરા, વાંસદા અને ડાંગ જિલ્લામાં પણ વરસાદની સંભાવના છે. વલસાડ, વાપી, ભવનાથ, અંબોશી, સાપુતારા, વાની, કપરાડા, ખાડોલી આ બધા વિસ્તારોમાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો અત્યારે ઉત્તર ગુજરાતમાં પણ ખાસ કરીને રાધનપુર, પાટણ, હારીજ, ચાણસ્મા, મોઢેરા, મહેસાણા, વડનગર, માણસા, પ્રાંતિજ, ખેડબ્રહ્મા, પાલનપુર, અંબાજી, આબુ રોડ, ઈડર, વડનગર આ બધા વિસ્તારોમાં વરસાદની શરૂઆત થઈ શકે છે. જોઈએ ખાસ કરીને ધીમે ધીમે સિસ્ટમ હવે કઈ રીતે આગળ વધશે તો સવારના દસ વાગ્યાના સમયગાળા દરમિયાન સૌથી વધારે જે વરસાદ પડવાનો છે તે નળ સરોવર, વિરમગામ, ધોળકા, મહેમદાવાદ તેમજ આણંદ આજુબાજુના જે વિસ્તારો છે, બોરસદ, તારાપુર, ધંધુકા આજુબાજુના વિસ્તારોમાં સૌથી વધારે વરસાદ પડશે. સાથે સાથે દસાડા, કડી, માણસા, મહેસાણા, મોઢેરા, ચાણસ્મા, હારીજ આજુબાજુના જે વિસ્તારો છે ઉત્તર ગુજરાતના, સાંતલપુર, રાધનપુર, પાટણ, દિયોદર, ભાટસણ તેમજ સુઈગામ આજુબાજુના વિસ્તારોમાં સિસ્ટમ આગળ વધશે. સૌરાષ્ટ્રની અંદર પણ વિસ્તારો બદલાશે, જેમાં ખાસ કરીને બાબરા, જસદણ, ગઢડા, બોટાદ, બરવાળા, વલભીપુર સુધી ભારે વરસાદની લહેર જોવા મળશે. તો ખાસ કરીને બાર વાગ્યાની અપડેટ જોઈએ, જેમાં બાર વાગ્યાના સમયગાળા દરમિયાન તેમજ એક બે વાગ્યાના સમયગાળા દરમિયાન સિસ્ટમ આખી મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાત ઉપર સક્રિય છે, જેમાં અમદાવાદના તમામ વિસ્તારો, ધોળકા, મહેમદાવાદ, મહુધા, ડાકોર, બાલાસિનોર, કપડવંજ, ગોધરા, લુણાવાડા આ બધા જે વિસ્તારો છે, બોરસદ, ખંભાત, ચાંપાનેર, છોટાઉદેપુર, દાહોદ, પંચમહાલ. ઉત્તર ગુજરાતની વાત કરીએ તે પહેલાં સૌરાષ્ટ્રમાં કુડા, હળવદ, ધ્રાંગધ્રા, સુરેન્દ્રનગર આજુબાજુના વિસ્તારો તેમજ ઉત્તર ગુજરાતમાં દસાડા, કડી, માણસા, પ્રાંતિજ, હિંમતનગર, મહેસાણા, મોઢેરા, ચાણસ્મા અને હારીજ આજુબાજુના જે વિસ્તારો છે, સાંતલપુર, રાધનપુર, પાટણ, સિદ્ધપુર, વડનગર આજુબાજુ ભારેથી અતિભારે વરસાદ, સુઈગામ, થરાદ, ધાનેરા, દિયોદર, પાટસણ આ બધા વિસ્તારોમાં પણ ભારે વરસાદ, કોઈ કોઈ વિસ્તારોમાં અતિભારે વરસાદ પડશે. કચ્છના દરિયા કિનારાના વિસ્તારો, રાપર, ગાંધીધામ, માંડવી તેમજ સૌરાષ્ટ્રની વાત કરીએ તો મોરબી, રાજકોટ, સુરેન્દ્રનગર, બોટાદ, જસદણ, ગોંડલ, ભાવનગર, અમરેલી, વલભીપુર, શિહોર, ઉમરાળા, જૂનાગઢના કોઈ કોઈ વિસ્તારો, તળાજા, મહુવા, પાલીતાણાના દરિયા કિનારાના વિસ્તારોમાં પણ વરસાદ જોવા મળશે. અને આજે બપોર પછીના સમયની અપડેટ જોઈએ, જેમાં સાંજના છ વાગ્યાની અપડેટની અંદર સિસ્ટમ આખી ઉત્તર ગુજરાત ઉપર સ્થિર હશે, જેમાં મધ્ય ગુજરાતના વિસ્તારોમાં નળ સરોવર, ધોળકા, મહેમદાવાદ, મહુધા, ડાકોર, તારાપુર, બોરસદ, આણંદ તેમજ વડોદરા અને ચાંપાનેર, છોટાઉદેપુર, પંચમહાલ, દાહોદ આજુબાજુના વિસ્તારોમાં આજુબાજુના વિસ્તારોમાં પણ હળવો વરસાદ તેમજ લુણાવાડા, માલપુર, બાયડ, ગાંધીનગર અને અમદાવાદમાં ભારે વરસાદ કડી સુધી. ઉત્તર ગુજરાતમાં માણસા, પ્રાંતિજ, મોડાસા આજુબાજુના જે વિસ્તારો છે, મોઢેરા, ચાણસ્મા, વડનગર, ઈડર, મહેસાણા તેમજ સાંતલપુર, રાધનપુર, પાટણ, સિદ્ધપુર, ચાણસ્મા, હારીજ, મોઢેરા આજુબાજુના જે વિસ્તારો છે, સુઈગામ, થરાદ, દિયોદર, ડીસા, ભાટસણ, પાલનપુર તેમજ અંબાજી, ધાનેરા આજુબાજુના વિસ્તારોમાં પણ ભારે વરસાદ પડશે. તો આ રીતે ગુજરાતમાં હજુ પણ ભારે વરસાદની શક્યતા ગણી શકાય. હવે આપણે જોઈએ જીએફએસ મોડલ અનુસાર પણ હજુ સાંજના સમયે, આજે સાંજના સમયે જે સૌરાષ્ટ્રના વિસ્તારો છે, જુનાગઢ, વેરાવળ, ઉના, મહુવા, તળાજા, પાલીતાણા, અમરેલીના પંથકમાં વરસાદ જોવા મળશે. તો દક્ષિણ ગુજરાતમાં ખંભાત, વડોદરા, છોટાઉદેપુર, રાજપીપળા, ભરૂચ તેમજ સુરત આજુબાજુના વિસ્તારો, સુરત, તાપી, વલસાડ, નવસારી, ડાંગ જિલ્લામાં પણ વરસાદની સંભાવના ગણી શકાય. કચ્છના વિસ્તારોમાં પણ વરસાદ જોવા મળશે. જોઈએ આજે રાત્રિની અપડેટ, જેમાં રાત્રિના સમયે બાર વાગ્યાના સમયગાળા દરમિયાન સિસ્ટમ નબળી પડશે, જેમાં ઉત્તર ગુજરાતના જે વિસ્તારો છે સાંતલપુર, રાધનપુર, પાટણ, ચાણસ્મા, મોઢેરા, મહેસાણા, વડનગર, સિદ્ધપુર, ભાટસણ, હારીજ આ બધા વિસ્તારો, સુઈગામ, થરાદ, ધાનેરા, ડીસા તેમજ અંબાજી, આબુ રોડ આ બધા ઉત્તર ગુજરાતના વિસ્તારો છે. ડુંગરપુર છે, અમદાવાદ, ગાંધીનગર, દાહોદ, ગોધરા પંથકની અંદર વરસાદ જોવા મળશે. દક્ષિણ ગુજરાતમાં અમોદ, રાજપીપળા, ભરૂચ, સુરત તેમજ તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં વરસાદની આગાહી છે. તો ભાવનગર જિલ્લાના મહુવા, તળાજા આજુબાજુના દરિયા કિનારાના વિસ્તારો તેમજ ઉના, વેરાવળ, જૂનાગઢ, પોરબંદરના વિસ્તારોમાં પણ હળવા વરસાદી ઝાપટા જોવા મળશે. ઉત્તર ગુજરાતમાં રાધનપુર, પાલનપુર આજુબાજુ તેમજ ડુંગરપુર, ખેડબ્રહ્મા, હિંમતનગર આજુબાજુ પણ વરસાદ જોવા મળશે. કચ્છમાં પણ દરિયા કિનારાના ભાગોમાં વરસાદ પડશે. આવતીકાલે સવારની અપડેટ જોઈએ, સવારના સાત વાગ્યાના સમયગાળા દરમિયાન દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાતમાં ધોળકા, નડિયાદ, ગોધરા, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, દક્ષિણ ગુજરાતમાં રાજપીપળા, ભરૂચ તેમજ સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ વરસાદની સંભાવના રહેલી છે. સૌરાષ્ટ્રમાં દરિયા કિનારાના ભાગોમાં વહેલી સવારે ઝાપટું પડી શકે. બાકી બપોર પછીની અપડેટ જોઈએ તો દક્ષિણ ગુજરાતની અંદર દે ધનાધન યથાવત રહેશે વરસાદ, જેમાં મધ્ય ગુજરાતમાં દાહોદ, પંચમહાલ, ખેડા, આણંદ, વડોદરા, છોટાઉદેપુર તેમજ દક્ષિણ ગુજરાતમાં ભરૂચ, નર્મદા, સુરત, તાપી તેમજ નવસારી, વલસાડ અને ડાંગ જિલ્લામાં વરસાદની સંભાવના રહેલી છે. તો આ રીતે ગુજરાતની અંદર હજુ વરસાદ યથાવત રહી શકે છે. ચાર તારીખની સવારની અપડેટ જોઈએ તો તેમાં પણ દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપી, ભરૂચ, વડોદરા આજુબાજુના વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. બપોર પછીના સમયની અપડેટ જોઈએ તો તેમાં પણ સૌરાષ્ટ્રના જે દરિયા કિનારાના જૂનાગઢ આજુબાજુના વિસ્તારો, દક્ષિણ ગુજરાતમાં ભરૂચથી વલસાડ સુધીના દરિયા કિનારાના જે વિસ્તારો છે તેમાં વરસાદ જોવા મળશે. પાંચ તારીખની અપડેટ જોઈએ તો ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના દરિયા કિનારાના વિસ્તારોમાં હળવા મધ્યમ વરસાદની શક્યતા છે.
પાંચ તારીખે બપોર પછીની અપડેટ જોઈએ તો તેમાં ઉત્તર ગુજરાતના જે તમામ વિસ્તારો છે, મધ્ય ગુજરાતના મોટાભાગના વિસ્તારો, દક્ષિણ ગુજરાતના તમામ વિસ્તારોમાં હળવો મધ્યમ વરસાદ ચાલુ રહેશે. આગામી છ તારીખની વાત કરીએ તો છ તારીખમાં પણ વરસાદી માહોલ યથાવત રહી શકે. સાત આઠ તારીખમાં હળવો વરસાદ જોવા મળશે. ત્યાર પછી નવ તારીખથી જે સિસ્ટમ જે આપણે ખાસ કરીને બંગાળની ખાડીની જે સિસ્ટમ બની છે તે બીજા રાઉન્ડ તરીકે આગળ વધશે અને ગુજરાત સુધી પહોંચી શકે, જેમાં નવ દસ તારીખથી ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતથી વરસાદની શરૂઆત થશે, જેમાં દસ તારીખની અંદર સમગ્ર ગુજરાતના જે વિસ્તારો છે, કચ્છના વિસ્તારો, સૌરાષ્ટ્રના વિસ્તારો, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના તમામ વિસ્તારોમાં આ રીતે સિસ્ટમ આગળ વધશે. આપ જોઈ શકો સિસ્ટમ ઘાતક બનશે અને ગુજરાત, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્ર સહિતના જે વિસ્તારો છે જેમાં ભારેથી અતિ ભારે વરસાદ પડશે, કારણ કે અરબી સમુદ્રના જે ભેજવાળા જે પવનો છે તેમજ અરબી સમુદ્ર અને બંગાળની ખાડીની બંને સિસ્ટમો અહીં ગુજરાત ઉપર ભેગી થાય તો ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદ પડી શકે. હવે જોઈએ પવન કેવો ફૂંકાશે તેની વિગત. સૌથી પહેલાં આજની અત્યારની અપડેટ જોઈએ તો અત્યારે ગુજરાતના ખાસ કરીને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં સુડતાલીસ, દક્ષિણ ગુજરાતમાં એકાવન કિલોમીટર પ્રતિ કલાક. તેમજ આજે બપોર પછીની અપડેટ જોઈએ તો કચ્છમાં પચાસ, સૌરાષ્ટ્રમાં અઠ્ઠાવન અને દક્ષિણ ગુજરાતમાં ઓગણસાઠ કિલોમીટર પ્રતિ કલાક. આવતીકાલે બપોર પહેલાંની અપડેટ જોઈએ તો તેમાં પણ ચાલીસથી પિસ્તાલીસની પવનની ઝડપ. બપોર પછી કચ્છની અંદર સુડતાલીસ, સૌરાષ્ટ્રમાં ઓગણપચાસ, દક્ષિણ ગુજરાતમાં ત્રેપન કિલોમીટર પ્રતિ કલાક. ચાર તારીખમાં કચ્છમાં પિસ્તાલીસ, સૌરાષ્ટ્રમાં પિસ્તાલીસ અને દક્ષિણ ગુજરાતમાં ચુમ્માલીસ. પાંચ તારીખમાં કચ્છની વાત કરીએ તો ચુમ્માલીસ, સૌરાષ્ટ્રમાં ઓગણપચાસ, દક્ષિણ ગુજરાતમાં અડતાલીસ કિલોમીટર પ્રતિ કલાક. છ તારીખમાં કચ્છની અંદર સાઠ, સૌરાષ્ટ્રમાં સુડતાલીસ, દક્ષિણ ગુજરાત ચોપન. સાત આઠ તારીખની અંદર પવનની ઝડપ ઘટશે અને વરસાદની સિસ્ટમ ગુજરાત ઉપર આવી શકે છે. ફરી વખત અગિયાર બાર તારીખથી પવનની ઝડપમાં વધારો થશે. કચ્છમાં ચોપન, સૌરાષ્ટ્રમાં ચાલીસથી પિસ્તાલીસ અને દક્ષિણ ગુજરાતમાં સુડતાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે છોટાના પવનો ફૂંકાશે. તો ખેડૂત મિત્રો, આ હતા અત્યારના સવારના સાડા છ વાગ્યાના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો only khedut help.